વડોદરાના વાઘોડિયા રોડના રહીશોનો ચૂંટણી બહિષ્કાર, કહ્યું કામ જ થતા નથી તો વોટ કેમ આપીએ? પાણી રસ્તા મુદ્દે 10 સોસાયટીના રહીશોએ એકત્રિત થઈ બેનરો લગાવ્યા. પોલીસે વિરોધનો હક પણ છીનવ્યો, બેનરો ઉતારી લેતા રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડની 10 સોસાયટીના રહીશોએ પાણીનો પ્રેશર અને 9 મીટરનો રોડ ખુલ્લો કરવાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. મહિલાઓએ કહ્યું કે કામ જ નથી થતા તો વોટ કેમ આપીએ? જોકે સ્થળ પર દોડી આવેલી પોલીસે બેનરો ઉતારી લેતા નારાજગી ફેલાઈ હતી. પૂર્વ વાઘોડિયા રોડ સોસાયટી ઉત્થાન સમિતિએ પાલિકાએ કામો ન કરતા ચૂંટણી બહિષ્કારની ચીમકી આપીને બેનરો પણ લગાવ્યા હતા. વાઘોડિયા રોડની 10 સોસાયટીના રહીશોએ પાણીના દબાણ અને 9 મીટરનો રોડ ન બનાવતા રોષ વ્યક્ત કર્યો હતો. ત્યાંના સ્થાનિક રહીશ ભારતીબેન મોદીએ કહ્યું કે કૃષ્ણા કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ સુધીનો રોડ સાંકડો હોવાથી અકસ્માતો થાય છે. આ સાથે જ 9 મીટરનો રોડ મંજૂર થયો હોવા છતાં પાલિકા દ્વારા 4 મીટરનો રોડ બનાવી દેવામાં આવી રહ્યો છે.
ये एक्चुअली वाघोडिया का हमारा जो वाघोडिया रोड के पूर्व विस्तार है, इसमें प्रॉब्लम कुछ नहीं है। हम लोग शांतिपूर्ण से ये चल रहा है कि जो रोड है, जो अभी रोड बन रहा है, ये रोड को परफेक्ट TP9 के रोड के हिसाब से सही तरह से होना चाहिए। इसमें क्या होता है, लोकल का जो नागरिक है उनको प्रॉब्लम होता है, आने जाने में प्रॉब्लम हो रहा है और काफी जगह पे पोल का टूटा हुआ है, जो आगे भी विस्तार है वहाँ पे गाड़ी एक्सीडेंट काफी सारे हुआ है। तो उसको परफेक्ट बनाने के लिए एक निवेदन है, यही एक टाइम है, हमारा कोई किसी के साथ विरोध नहीं है। दूसरी बात है, पानी का जो प्रेशर है, पानी का प्रेशर को थोड़ा ये कीजिए कि प्रेशर को पानी बढ़ाइए तो क्या सबको पानी सही तरह मिल सके, यही प्रॉब्लम है और कुछ नहीं है। नथिंग। आज हमारे गैदरिंग जो था, सबको मिलके एक एप्लीकेशन आगे बढ़ाना है, वही एक काम है और कुछ।
આ પૂર્વ વાઘોડિયા વિસ્તારમાં આજુબાજુ સાનિધ્ય, બંસરી રેસિડેન્સી, આશ્રય રેસિડેન્સી, આવી આજુબાજુ ઘણી બધી સોસાયટી આવેલી છે. કમલા પાર્ક. છેલ્લા 5 વર્ષથી આ રોડની અમારી માગણી હતી કે ભાઈ આ રોડ અમારો બનાવી આપવામાં આવે. હવે એને કઈ પ્રકાર રોડ બની રહ્યો છે, પણ આ રોડ અમારા નકશા પ્રમાણે 9 મીટરનો રોડ છે, પરંતુ અત્યારે આ રોડ ઘણો નાનો થઈ ગયો છે અને આ 2009 પછી આ વિસ્તારનો એટલો વિકાસ થયો છે. આ રોડ છે તુલસી હાઈટ સુધી જાય છે. જે અમને રોડ આપવામાં આવે છે એ અંદરનો રોડ છે, અંદરના રોડની જે સાઇઝ છે એ રોડ આપવામાં આવે છે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે આ રોડનો સ્પામ મોટો કરીને આપવામાં આવે, કારણ કે અહીંયા હવે આ મેઇન રોડ થઈ ગયો છે. અવર જવર, સામાન્ય માણસની અવર જવર બહુ જ વધી ગઈ છે. તો અમારી બહુ શાંતિ સીધી માંગણી હતી કે રોડ નહીં તો વોટ નહીં, અમારે રોડ બની આપવામાં આવે. બીજું, છેલ્લા 2 વર્ષથી આ વિસ્તારમાં પાણીનું પ્રેશર ઘણું જ ઓછું છે. ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરી, ઘણા બધા અમે લેટરો લખ્યા, ઘણી બધી રજૂઆત કરવા છતાં અમને પાણીનું પ્રેશર ના મળ્યું. એટલે અમારું ફક્ત એક જ રીઝન છે કે અમને પાણીનું પ્રેશર આપો અને અમને રોડ મોટો કરી આપો. અમે ચૂંટણી વોટનો વિરોધ કરીએ છીએ. અમે જો રોડ અને પાણી નહીં તો હે?
ના, બેનર અમે લગાવવાની કરી હતી કોશિશ, પણ અમારી આચારસંહિતા નિયમ પ્રમાણે અમે બેનરો પોલીસને સબમિટ કરી.
આ સાનિધ્ય ટાઉનશીપની અંદર અમે અત્યારે ઊભા છે. સમસ્યામાં એવું છે કે અમે આ રોડ જ્યારે બનવાનો ચાલુ થયો એ રોડ હતો 9 મીટરનો. 9 મીટરના રોડની જે 9 મીટરનો પૂરો રોડ છે, અત્યારે 9 મીટરનો પૂરો રોડ મળતો નથી અમને. એ અત્યારે 4 મીટર કે 5 મીટર કે 6 મીટરનો રોડ બનાવી રહ્યા છે, એનો એક વિરોધ છે. અને એક પાણી પ્રેશરથી મળતું નથી. અહીંયાથી આગળ તમે જાઓ તો 9 મીટરનો પૂરો રોડ મળે છે, તો આગળ કેમ ના મળે? જે પણ કંઈક દબાણ થયા છે તો કોર્પોરેશન બીજાના દબાણ તોડી શકે છે, તો આ દબાણ તોડી ના શકે? જ્યારે આ દબાણ તોડવાના આવે છે તો એ લોકોને એવું કહેવું છે કે ભાઈ એ લીગલી છે, લીગલી છે તો તમે એમને વળતર આપીને તોડો. આજે અમે વિરોધ કરવા માટે ભેગા થયા છે. અમે બેનર લગાવવાના હતા, પણ પોલીસને આ લોકો આવી અને અમારું બેનરને બધું ઉતારવાનું કહ્યું. અમે સમજી ગયા એમની વાતને કે ભાઈ અમે પરમિશન લીધી નથી, એટલે અમે એને એવોર્ડ કર્યું બેનર લગાવવાનું. બેનરમાં એવું લખ્યું હતું કે ભાઈ પૂર્વ વિસ્તાર સંઘર્ષ સમિતિ અને એ ઓછામાં ઓછી 9 સોસાયટી છે, સાનિધ્ય ટાઉનશીપ, કમલાનગર, પર્ણછાયા, પર્ણવાટિકા, અનંતા ફ્લેટ, શ્યામલ, આશ્રય, એવી રીતે બધી 9 એક સોસાયટી છે. બધા ભેગા થઈ અને અમે એક વિરોધ કર્યો છે કે ભાઈ અમને 9 મીટરનો પૂરો રોડ આપો અને અમારા જે આગળ જે બી કંઈક દબાણ છે, જે ફરાસખાનાવાળા હોય કે જેનું પણ દબાણ હોય, એ દબાણ કમ્પલસરી તૂટવું જોઈએ અને એ રોડ પૂરો મોટો થવો જોઈએ, એવી અમારી માગણી છે. નહીં કરે તો અમે આનો બહિષ્કાર કરીશું.
અમે વાઘોડિયા રોડ પર શ્રી બંસરી રેસિડેન્સીના રહેવાસી છીએ. છેલ્લા 10 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ પ્રોબ્લેમ એના એ જ છે. અમને વ્યક્તિ વિશેષ નહીં, પણ અહીંયાના જે કોર્પોરેટર, આજ સુધી અમે અમારા કોર્પોરેટરનો ફેસ સુદ્ધા જોયો નથી. નથી એ વોટ માગવા માટે આવી જાય, પણ ક્યારે એવું પૂછવા નથી આવે કંઈ પ્રોબ્લેમ છે. કારણ કે એકચ્યુઅલી ચૂંટીને એટલા માટે લઈ આવીએ છીએ કે અમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આવે. ઉલટા પ્રોબ્લેમ્સ વધતા જાય છે ડે બાય ડે. ઘટવાની જગ્યાએ આજે પાણીનો, કાલે રસ્તાનો થઈ ગયો, રસ્તાનો તો કંઈક બીજો નવો પ્રોબ્લેમ, એ પતે તો સ્ટ્રીટ લાઇટનો. તમારી જાણકારી માટે કહી દઉં કે અહીંયા એક જગ્યાએ પેલી ગટર લાઈન છે, એમાં એક વ્યક્તિ પડી ગયો. એ વ્યક્તિ પડી ગયો પછી એવું કીધું કે અહીંયા જલ્દીથી જલ્દી બે બેરિકેડ્સ મૂકી દીધા. જ્યાં સુધી બીજા બે ચાર ત્યાં ના પડે ત્યાં સુધી આજ સુધી હજી એનું નિરાકરણ નથી આવ્યું. તમે અત્યારે અમારો પાણીનો અને રસ્તાનો તો મેઇન કેટલા વર્ષોથી છે, આજનો નહીં, વર્ષોથી આ જ વિરોધ છે. પાણી અને રસ્તો એટલીસ્ટ જે બેઝિક જરૂરિયાત છે. અમારું છોકરું સવારે સ્કૂલે જાય ને તો એના પેટના પેલા જઈને ત્યાં જઈને વોમિટ કરે છે, એટલા ખાડા. દૂધ એનું નામ અમારે નથી લેવું, એટલા માટે નથી લેવું કે અમે મોદીજીને માનીએ છીએ. અમારે મોદીજી જોઈએ છે, એટલે બાય ડિફોલ્ટ એમને અમે વોટ આપવો પડે છે, અમારી મજબૂરી છે.